સુરતના વરિયામાં કેદારના મોતના મામલે છ દિવસ વીતી ગયા છતાં હવે હજુ સુધી પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી જેને લઈને પોલીસ કમિશનરને ફરિયાદ કરાઈ છે ત્યારે વહેલી તકે આરોપીઓની ધરપકડ કરવા માટે પોલીસ કમિશ્નરને ફરિયાદ કરાતા ગઈકાલે પાલિકાના ટેકનિકલ સ્ટાફ દ્વારા પણ સાપરાત ફરિયાદનો વિરોધ કરાયો હતો સુરતના વરિયાળમાં કેદારના મોત મામલે છ દિવસ વીતી ગયા છતાં કોઈ કાર્યવાહી નથી થતા પોલીસ કમિશનરની ફરિયાદ કરાઈ છે વહેલી તકે આરોપીઓને ધરપકડ કરવા પોલીસ કમિશનરને ફરિયાદ કરાઈ છે ત્યારે ગઈકાલે પાલિકાના ટેકનિકલ સ્ટાફ દ્વારા સાપરાધ ફરિયાદનો વિરોધ કરાયો હતો જેના વિરોધમાં આજે મૃતક બાળકના પરિવારજનો અને સમાજના આગેવાનો સામે આવ્યા હતા ટેકનિકલ સ્ટાફના કર્મચારીઓની ફરિયાદનો કેમ વિરોધ કરી રહ્યા છે તે જણાવવાની માંગ કરાઈ છે ત્યારે માસુમ બાળક પાલિકાની બેદરકારીને કારણે થયું તો કાર્યવાહી કેમ નહીં

સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારી ગટરનું ઢાંકણું ખુલ્લું હતું અને એની અંદર બાળક પડે છે અને એનું ચોવીસ કલાક બાદ એનું મૃતદેહ મળે છે એ બાબતે સુરત મહાનગરપાલિકાના રાંદેર જોરના જે તે જવાબદાર અધિકારીઓ હોય કે પછી કાર્યપાલક ઇજનેર હોય ડેપ્યુટી ઇજનેર હોય જુનિયર ઇજનેર હોય સુપરવાઇઝર હોય ની અંદર એના નામનો ઉલ્લેખ કરવામાં આવે એની જવાબદારી નક્કી કરવામાં આવે અને વરસાદી પાણીની જે ગટર હતી એની અંદર કઈ રીતે શહેરનું જે ગટર આવે એનું કઈ રીતે ભૂતિયા જોડાણ થયું એની એક એસઆઇટીની કમિટીની રચના કરવામાં આવે કારણ કે આ ગટરની અંદર જે ભૂતિયા જોડાણ છે એમાં પણ એક મોટો ભ્રષ્ટાચાર હોય એવું અમને પ્રતીત થાય છે તો આ બાબતે સુરત પોલીસ કમિશનર સાહેબ શ્રીને આજે અ અમે રજૂઆત કરવા આવેલા હતા કે કેદાર વેદર નામના જે બાળક છે એના કેસની અંદર સરકાર પણ કાંઈ પણ કાચું ન કાપે અને જવાબદાર અધિકારી વિરુદ્ધ હજી સુધી માત્રને માત્ર નોટિસો જ અપાય છે તો ક્યારે કાર્યવાહી કરશે અને ક્યારે આરોપીઓની ધરપકડ કરશે એ આજે અમે પોલીસ કમિશનર સાહેબની પાસે રજૂઆત લઈને આવ્યા છે જલ્દીમાં જલ્દી કાર્યવાહી થાય આવનારા દિવસોની અંદર અમારે પાછું રોડ ઉપર ન આવવું પડે એનું પણ તંત્ર એ ધ્યાન રાખવું બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ સુરત